તો પહેલાં રામનવમીની શુભકામના, દરેકને શુભકામના છે અને આજના વિડીયોમાં સ્વાગત પણ છે. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું ગાડીઓ. પહેલાં તો કેમ છો? પહેલાં તો જુઓ, આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. આજના વિડીયોમાં સારું વિડીયો છે. આ વિડીયો એટલું મસ્ત છે ને કે ગુજરાતી જોયા પછી કહેશે કે યાર, બહુ મજા પડી ગઈ આ વિડીયોમાં, મજા આવી મને આ વિડીયોમાં, મજા આવી, બહુ જ મજા આવી. તો તમારે મજા કરવી હોય ને આ વિડીયોમાં, તો આ વિડીયો જોજો. હું તમારા માટે સસ્તી, સારી કન્ડિશનવાળી અને મસ્તના ભાવે, સસ્તા ભાવે હું એક વસ્તુ બતાવવાનો છું. ગાડીઓ આપણે i10 ગાડીઓ છે. તો આ વિડીયો તમે એન્ડ સુધી જુઓ. જેને લેવી હોય ને સસ્તી ગાડીઓ, એના માટે તો આ એક રામબાણ કહેવાય. જય શ્રી રામ. તો ચાલો હવે આપણે જોઈએ છે secondhand ગાડીઓ સારી સારી. જેને પણ લેવી હોય તમે મને કોન્ટેક્ટ કરી દેજો. અને હા, કે આ વિડીયો એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 2.39માં વેચવાની છે. હુન્ડાઈ i10 છે. આ હુન્ડાઈ i10 2011 model, petrol CNG, condition મસ્ત છે. ગુજરાતમાં પડી છે, કોઈ પણ જગ્યાએ તમને મળી રહેશે. આનું એડ્રેસ નથી એટલે હું એડ્રેસ નથી આપતો, પણ આ ફર્સ્ટ ઓનરવાળી ગાડી છે, વેલ મેન્ટેનન્સ છે, નોન એક્સિડન્ટ, ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે, ગાડી નવી છે, સંભાળેલી, સાચવેલી અને શું વાત થાય આ ગાડીની. આ ગાડી તમારે લેવી હોય, આ ગાડી ખરીદવી હોય તો કલર પણ બેસ્ટ છે. જો તમારા માટે ઓફર છે, 2.39માં મળશે આ ગાડી. અને આ ગાડી ભાવ આવશો તમે રૂબરૂ મળશો મને તો ભાવમાં ઉપર નીચે કરી આપીશ, પણ વસ્તુ મસ્ત છે, તમે જોઈ શકો છો. હવે બીજી જોઈએ છે, હવે એ પણ લેવી હોય તો તમે મને કહી શકો છો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 1.75માં વેચવાની છે. i10 2011 model. આ 2011 મોડલ છે, પણ બે ઓનરવાળી છે. અને હા, પેટ્રોલ સીએનજી, પેપર બધા કમ્પ્લીટ છે, કાગળિયા કમ્પ્લીટ છે આના, કુલ એસી, કુલ સિસ્ટમ, વીમો બીમો બધી રીતે કમ્પ્લીટ છે. અને આ ક્યાં જોવા મળશે? આ આપણે સિદ્ધપુર મુક્તિધામ કહેવાય ને, જે અંતિમ યાત્રા છે, જે સ્વર્ગ કહેવાય ને, સ્વર્ગ ગુજરાતનું એક જ છે, એ જ સિદ્ધપુર. જ્યાં પણ તમે જાઓ ને દુનિયાના છેડે, પણ એક દિવસ સિદ્ધપુર તો તમારે આવવું જ પડે. તો આ સિદ્ધપુરની ગાડી છે, પણ મસ્ત વસ્તુ છે. તમને આ પસંદ હોય આ ગાડી તો મેં ડિટેલ આપી જ દીધી, તમે મને કહી શકો છો. હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી 2.75માં વેચવાની છે. i10, 2011, પેટ્રોલ અને સીએનજી છે, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ છે આમાં, એટલે ટેન્શન લેવાની કંઈ પ્રોબ્લેમ જ નથી. મેઘના વર્ઝન છે, 1.2, સમજી ગયા ને? 51,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. તમારા માટે 2,75,000માં પડે છે અને અમદાવાદ છે. જો તમારે લેવી હોય અને એમાં પણ ઓછા ભાવે લેવી હોય તો વાત કરીને કોન્ટેક્ટ કરી શકો છો અને તમે મને જણાવી શકો છો. આ ગાડીના ટાયરો બરોબર છે, ચારે ચાર ટાયરો ઘસાયેલા નથી, એન્જિન નવા જેવું છે. ભાવ એવો છે તો એન્જિનનો ભાવ એવો હોય તો ગાડીનો ભાવ એવો હોય તો એન્જિન ઘસાયેલું થોડી હોય, સમજ્યા ને? પણ વસ્તુ સારી લાગે છે મને. તો આ ગાડી કમ્પ્લીટ છે અને મસ્ત રીતે લાગે છે. જો તમારે લેવી હોય ને તો જલ્દીથી તમે મને કહી શકો છો. અને આવી ગાડી નથી મળે અને આવી ગાડી જોવા પણ નહીં મળે તમને, ક્યાંય પણ નહીં મળે જોવા પણ. દરેકને આ લેવી હોય તો તમે મને કહેજો. તો આ વિડીયોમાં હવે તમને બીજી ગાડી બતાવવાનો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ 1.50માં વેચવાની છે. હુન્ડાઈ i10 એરા છે, સુરેન્દ્રનગરમાં પડી છે, 4 ઓનર છે, ટાયર 70% નવા છે, એસી ચાલુ છે, પાવરફુલ સ્ટીયરિંગ અને આ ગાડી મસ્ત લાગે છે. અને હા, એમાં પણ સીએનજી, ગેસ પુરાવો ને ગાડી દોડાવો એવું છે. ગેસ પુરાવો ને ગાડી દોડાવો, જ્યાં જવું હોય, ફરવા જવું હોય, વોટર પાર્ક જવું હોય, જ્યાં જવું હોય તમારે, તમારા માટે જ છે આ ગાડી, તમારી જ છે. ફરો ને લાડવાપુરી ખાઓ ને બીજું શું જોઈએ? અને લાડવાપુરી ખાતા હોય તો મને પણ થોડા આપતા જજો. અને આ ગાડી કન્ડિશનવાળી છે, મસ્ત લાગે છે, સસ્તા ભાવે પડે છે અને આવી ગાડી તમને નથી મળવાની. આવી ગાડી તો તમે વિચારતા વિચારતા લઈ શકો એવી ગાડી છે. આ ગાડી તમારે ખરીદવી હોય તો ખરીદવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરી નાખજો. અને હા, આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો, જેથી નવું નવું શીખવા મળે, નવું નવું જાણવા મળે. ત્યાં સુધી આવજો, બાય બાય.